અંકલેશ્વરના પીરામણની પ્રાથમિક શાળામાં રમતગમતના મેદાનમાં રમી રહેલા છ વર્ષીય બાળકના માથા પર લોખંડનો રેક પડતા તેનું મોત નીપજ્યું હતું. આ મામલે હવે ઘનિષ્ઠ તપાસ થાય તેવી માંગ વાલીઓ કરી રહ્યા છે.
Ankleshwar તાલુકાના પીરામણ ગામની પ્રાથમિક શાળામાં રમતગમતના મેદાનમાં રમી રહેલા છ વર્ષીય બાળકના માથા ઉપર લોખંડનો રેક પડતા તેનું મોત નીપજતા હાહાકાર મચી જવા પામ્યો હતો. Ankleshwar તાલુકાના પીરામણ ગામમાં રહેતા સુખદેવ વસાવાના પુત્ર હાર્દિક બપોરના સમયે શાળાના મેદાનમાં રમી રહ્યો હતો. આ દરમિયાન રમતગમત માટે બનાવાયેલો લોખંડનો રેક અચાનક ધરાશાયી થયો હતો. રેક હાર્દિકના માથા પર પડતા તેને ગંભીર ઈજા પહોંચી હતી. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ તરત જ બાળકને પ્રાથમિક સારવાર માટે પીરામણની એચએમપી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, પરંતુ ટૂંકી સારવાર દરમિયાન તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ થતાં Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. પોલીસે અકસ્માત મોતની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી હતી. આ ઘટના બાદ શાળા સંચાલકોની બેદરકારી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. બાળકના અકાળે અવસાનથી પરિવારજનોમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી.